રાજકોટમાં વિદ્યુત સહાયકની પરીક્ષાને લઈને ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે. આજે આંદોલનનો પાંચમો દિવસ છે અને પાંચમા દિવસે પોલીસે આ આંદોલનને વિખેરી નાખ્યું છે. નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. વિદ્યુત સહાયકની ભરતીને લઈને છેલ્લા પાંચ દિવસથી ત્રણસોથી વધુ ઉમેદવારો આંદોલનો કરીને PGVCL કચેરી બહાર ધરણા યોજી વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. આ વિદ્યાર્થીઓ દિવસ રાત એક જગ્યાએ બેસી કોઈક ને કોઈક રીતે સંઘર્ષનો સામનો કરીને દિવસ પસાર કરી ન્યાયની રાહ જોઈ રહ્યા હતા અને આ વિદ્યાર્થીની લડતમાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પણ જોડાયા હતા અને આજે એનએસયુઆઈની સાથે સાથે કોંગ્રેસના નેતાઓ પણ આ વિદ્યાર્થીઓની વારે આવ્યા હતા અને ધરણામાં જોડાયા હતા. અને આજે પાંચમા દિવસે ભગવાન રામના ફોટો દર્શાવીને વિરોધ નોંધાવ્યો હતો અને સાથે જ ન્યાયની માંગ ભગવાન શ્રી રામ પાસે કરી હતી. તેવામાં આજે પાંચમા દિવસે પોલીસે આ તમામ લોકોની અટકાયત કરી છે. આ આંદોલન અંગે યુવરાજસિંહ જાડેજાએ પણ પ્રતિક્રિયા આપી છે. તેમણે શું કહ્યું તે સાંભળો.
PGVCL ની જે વડી કચેરી રાજકોટ ખાતે આવેલી છે ત્યાં વિદ્યાર્થીઓ ધરણા પ્રદર્શન અને આંદોલન કરી રહ્યા હતા. વિદ્યાર્થીઓની જે માંગણી હતી, વિદ્યાર્થીઓની જે લાગણી હતી એ ખૂબ વ્યાજબી હતી. કેમ કે એમની માંગણી એવી હતી કે PGVCL દ્વારા જે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે ભરતી પ્રક્રિયા કરવામાં આવી ગત વર્ષે, તેની જે સમય મર્યાદા હતી એ સમય મર્યાદા સોળ ફેબ્રુઆરીના રોજ પૂર્ણ થવાને આરે હતી. ત્યારે કાં તો એની પ્રતીક્ષા યાદી છે, પ્રતીક્ષા યાદીના સમય મર્યાદામાં વધારો કરવામાં આવે અથવા તો જે જગ્યાઓ જીએસઓ ફોર મુજબના સેટઅપમાં ખાલી છે એ તમામ જગ્યાઓ સત્વરે ભરવામાં આવે, આ એની માંગણી હતી અને પોતાની માંગણીને લઈ એ ધરણા પ્રદર્શન કરી રહ્યા હતા. ત્યારે પોલીસે બળ પ્રયોગ કરી અને ક્યાંક ને ક્યાંક એનું આંદોલન જે છે એ ડામવાના પ્રયત્નો કર્યા છે. અત્યારે પણ એ પોલીસે જે બળ પ્રયોગ કર્યો તેને કારણે વિદ્યાર્થીઓને, ઘણા વિદ્યાર્થીઓ છે જેને હાનિ પહોંચી છે. અને જોવા જઈએ તો વિદ્યાર્થીઓની જે માંગણી છે એ સંવાદથી એનું સમાધાન શક્ય છે, તો શા માટે સરકાર જે છે એ આ રીતે એની માંગણીઓને ડામી રહી છે? શા માટે એનો અવાજ દબાવી રહી છે? શા માટે જે વિદ્યાર્થીઓ છે પોતાની જે વાત મૂકી રહ્યા છે એ વાત સાંભળતી નથી? એટલે સરકારે સંવાદ કરવો જોઈએ. સરકારે સમાધાન જો વલણ અપનાવવું હોય તો સંવાદથી જ એ સમાધાન વલણ છે એ શક્ય છે. આ રીતે બળ પ્રયોગ કરવો એ કેટલું યોગ્ય? લોકશાહીમાં તમામ જે લોકો છે, જે નાગરિકો છે, એને પોતાનો હક, અધિકાર અને ન્યાય માગવાની એ બંધારણે છૂટછાટ આપી છે, તો શા માટે એ બંધારણને પણ કચડવામાં આવે છે? શા માટે યુવાનોના અવાજને કચડવામાં આવે છે? અમે સરકારને વિનંતી કરીએ છીએ કે ઝડપથી જે પણ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ એટલે કે PGVCL ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટના મુદ્દાઓ છે એને સત્વરે એનું નિરાકરણ લાવવામાં આવે. નહીતર અત્યારે જે રીતે બળ પ્રયોગ કરી અને જેનો અવાજ દબાવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એ અવાજ આવનાર દિવસોમાં વિધાનસભાનો ઘેરાવો કરીને પણ જો અમારે કદાચ કહી શકાય કે અવાજને બુલંદ કરવાનો તો અમે બુલંદ કરીશું અને ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી જો અમારે આંદોલન કે ધરણા પ્રદર્શન કરવા પડ્યા તો એમાં પણ અમે પાછી પાની નહીં કરીએ. કેમ કે વિદ્યાર્થીઓની માંગણી ખૂબ વ્યાજબી છે અને વિદ્યાર્થીઓ તનતોડ મહેનત કરી એના પરીક્ષાઓ પાસ કરી કરેલ છે. તો આ જે પરીક્ષા પાસ કરેલ ઉમેદવારો છે એને સત્વરે ન્યાય આપવામાં આવે એટલી જ અમારી માંગણી છે. અને પોલીસે સત્તાપક્ષના ઈશારે જે બળ પ્રયોગ કર્યો છે એને અમે કડક અને સખત શબ્દોમાં વખોડીએ છીએ.
તેમણે જણાવ્યું કે ભરતી અંગે ઉમેદવારો પોતાની માંગણી સાથે ધરણા કરી રહ્યા હતા, ત્યારે આજે પોલીસે બળ પ્રયોગ કરીને આંદોલનને ડામવાનો પ્રયત્ન કર્યો છે. બળ પ્રયોગના કારણે કેટલાક ઉમેદવારોને હાનિ પહોંચી છે અને સરકાર સંવાદ કરીને પણ સમાધાન કરવું જોઈતું હતું. સરકાર જલ્દીથી PgVCL ના મુદ્દાનું નિરાકરણ લાવે, નહીતર જે પ્રકારે પોલીસ બળનો પ્રયોગ કરીને અવાજ દબાવવાનો પ્રયત્ન કરી છે તે જ અવાજ વિધાનસભાનો ઘેરાવ કરીને અવાજ બુલંદ કરીશું. હવે જોવાનું રહ્યું કે આ આંદોલન ગાંધીનગર પહોંચે છે કે પછી અહીંયા જ સમાપ્ત થઈ જાય છે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.